આજકાલના જમાનામાં જો કોઈ વ્યક્તિને વસ્તુ મળે નહીં તો એના માટે એની ધીરજ નથી કે સબ્ર નથી, અને જો કોઈ વસ્તુ મળી જાય તો મળી ગયેલી વસ્તુની કદર નથી. આજના જમાનામાં લોકો દુઃખને સહન નથી કરી શકતા અને સુખને ભૂલી શકતા નથી. આની ઉપર ઉઠે તો જ જિંદગીની સાચી સમજ પડે. ભગવદ્ ગીતા અધ્યાય 5 શ્લોક 20મો. ગુજરાતીમાં જો આ શ્લોકને કહીએ તો, જે માણસ પ્રિયને પામીને હરખાય નહીં તેમજ અપ્રિયને પામીને અકળાય નહીં, એ સ્થિર બુદ્ધિનો અને સંશય વિનાનો બ્રહ્મવેતા મનુષ્ય સચિદાનંદન પરમ બ્રહ્મ પરમાત્મામાં એકાત્મ ભાવે કાયમ સ્થિત છે. બીજા શબ્દોમાં કહીએ તો ભગવાનમાં સ્થિત દિવ્ય જ્ઞાનની દ્રઢ સમજણ પ્રાપ્ત કરીને તથા મોહથી પ્રભાવિત થયા વિના તેઓ ન તો સુખદ વસ્તુની પ્રાપ્તિનો હર્ષ અનુભવે છે, ન તો દુઃખદ અનુભવનો શોક કરે છે. ટૂંકમાં જે આગલા શ્લોકમાં, છેલ્લા બે શ્લોકમાં ભગવાને તત્વજ્ઞાનીના સમર્પણ ભાવનું વર્ણન કરી ભગવાનને સમભાવને બ્રહ્મ સ્વરૂપ જણાવી તેમના સ્થિત મહાપુરુષોના મહિમાનું આગલા શ્લોકોમાં વર્ણન કર્યું. હવે આ શ્લોકમાં આ નિર્ગુણ નિરાકાર સચ્ચિદાનંદ બ્રહ્મને પામેલા સમદર્શી સિદ્ધ પુરુષોના લક્ષણો ભગવાન આપણને બતાવી રહ્યા છે. ભગવાન આ શ્લોકમાં મુખ્ય કહેવાની વસ્તુ એ છે કે ન તો સુખમાં હર્ષ પામે છે કે અનુભવે છે, ન દુઃખમાં શોક કરે છે. એ વસ્તુનું અહીં મહત્વ સમજાવવામાં આવ્યું છે. અહીં ભગવાન કહે છે કે જેણે પોતાના આત્માને પોતાને આત્મા સાથે એકરૂપ કરી દીધો છે, માની દીધો છે, તે જીવન મુક્ત અથવા મુક્ત યોગી છે અથવા બ્રાહ્મણની આ સ્થિતિ છે. તેનું મન હંમેશા સ્થિર હોય છે, તે કદાપી મોહ પામતો નથી, તે બ્રહ્મમાં રહે છે. તેથી તેને બધા કર્મોનો ત્યાગ કર્યો છે. પરંતુ જેનું મન સ્થિર નથી, જે પોતાના શરીર અને મન સાથે એકરૂપ માને છે, તે સુખ અને દુઃખ અનુભવે છે, પ્રિય વસ્તુની પ્રાપ્તિમાં હર્ષ પામે છે અને અપ્રિયની પ્રાપ્તિમાં એ દુઃખ પામે છે. અહીં આ વસ્તુની બાબતમાં એક રોચક કથા યાદ આવે છે, જેનું સુંદર રીતે વર્ણન કરવામાં આવ્યું છે શાસ્ત્રોમાં. એક વખત એક જંગલી ઘોડો ખેતરમાં આવી ચડ્યો.
લોકો તે ખેતરના ખેડૂતને તેના સદનસીબ માટે અભિનંદન આપવા લાગ્યા. ત્યારે તેણે કહ્યું, સૌભાગ્ય કે દુર્ભાગ્ય કોને ખબર, આ બધું તો ભગવાનની ઈચ્છા પર નિર્ભર કરે છે. થોડા દિવસ પછી એ ઘોડો જંગલમાં પાછો ભાગી ગયો. ખેડૂતના પડોશીએ તેને તેના બદનસીબ માટે દિલાસો આપ્યો. ત્યારે તેણે કહ્યું, દુર્ભાગ્ય કે સદભાગ્ય કોણ જાણે છે, આ બધું તો ભગવાનની ઈચ્છા પર છે. બીજા થોડા દિવસ વીત્યા અને ઘોડો અન્ય બીજા 20 ઘોડા સાથે પાછો આવ્યો. પુનઃ લોકોએ ખેડૂતને તેના સદનસીબ માટે અભિનંદન આપવા લાગ્યા. ત્યારે તેણે ડહાપણથી ફરી કહ્યું કે શું સદભાગ્ય અને શું દુર્ભાગ્ય, આ તો ભગવાનની ઈચ્છા છે. થોડા દિવસ પશ્ચાત ઘોડા પર સવારી કરતા કરતા ખેડૂતનો પુત્ર ઘોડા પરથી પડી ગયો અને એનો પગ ભાંગી ગયો. આજુબાજુના પડોશીઓ આવ્યા અને શોક વ્યક્ત કર્યો. ખેડૂતે પ્રતિક્રિયા આપતા કહ્યું કે સુખ અને દુઃખ એ કેવળ ભગવાનની ઈચ્છા છે. અને કેટલાક દિવસો પશ્ચાત રાજાના સૈનિકો અચાનક શરૂ થયેલા યુદ્ધ માટે નવયુવકોની ભરતી કરવા સેનામાં ભરતી કરવા માટે આવ્યા. એમણે ગામના અને આડોશ પડોશના બધા જ નવયુવકોને સેનામાં ભરતી કરી દીધા, પરંતુ ખેડૂત પુત્રને છોડી દેવામાં આવ્યો, કારણ કે તે એના બે પગ, એક પગ ભાંગેલો હતો. ટૂંકમાં આ શ્લોકમાં ભગવાન કહે છે કે જે પદાર્થનું મન, બુદ્ધિ, ઇન્દ્રિયો અને શરીરને અનુકૂળ હોય છે તેને લોકો પ્રિય ગણે છે. અજ્ઞાની પુરુષો આવા અનુકૂળ પદાર્થોમાં આસક્તિ હોય છે, તેથી આવા અનુકૂળ પદાર્થોની પ્રાપ્તિ તેમને આનંદિત કરે છે, હર્ષ કરે છે. પરંતુ તત્વજ્ઞાનથી સ્થિત સમભાવ હોવાને કારણે તેની કોઈ પણ વસ્તુમાં લેશ માત્ર પણ આસક્તિ હોતી નથી. તેથી જ્યારે પણ પ્રારબ્ધવશ કોઈ પણ અનુકૂળ પદાર્થ પ્રાપ્તિ તેને થાય, અર્થાત તેના મન, બુદ્ધિ, ઇન્દ્રિયો અને શરીર સાથે કોઈ પણ પ્રિય પદાર્થનો સંયોગ થાય, ત્યારે તે હર્ષિત થતો નથી, કારણ કે મન, ઇન્દ્રિય, શરીર વગેરેમાં તેની હંતા, મમતા અને આસક્તિનો સર્વથા અભાવ થઈ જાય છે. આ જ પ્રમાણે પદાર્થ મન, બુદ્ધિ, ઇન્દ્રિયો અને શરીરને પ્રતિકૂળ હોય તો એ લોકો અપ્રિય કહે છે. અને અજ્ઞાની પુરુષો આવા પદાર્થોમાં દ્વેષ હોય છે, તેથી તેઓ આવા પદાર્થોની પ્રાપ્તિથી ગભરાઈ જાય છે અને તેઓ ખૂબ જ મોટા દુઃખનો અનુભવ કરે છે. પરંતુ જ્ઞાની પુરુષમાં દ્વેષનો સર્વથા અભાવ હોય છે, તેથી તે તેના મન, ઇન્દ્રિયો અને શરીર સાથે અત્યંત પ્રતિકૂળ પદાર્થોના સંયોગ હોવા છતાં તે ઉદ્વિગ્ન અર્થાત દુઃખી થતો નથી. અહીં એવું જણાવવામાં આવ્યું છે કે તત્વજ્ઞાની સિદ્ધ પુરુષની દ્રષ્ટિમાં એક બ્રહ્મ સિવાય આ સંસારમાં બીજી કોઈ પણ સત્તા નથી. તેથી તેની બુદ્ધિ હંમેશા એક વસ્તુમાં સ્થિર રહે છે. લોકદ્રષ્ટિએ અનેક પ્રકારના માન, અપમાન, દુઃખ, સુખ વગેરેની પ્રાપ્તિ થવા છતાં કોઈ પણ કારણથી તેની બુદ્ધિ બ્રહ્મની સ્થિતિથી ક્યારેય વિચલિત થતી નથી. તેથી બુદ્ધિ પ્રત્યેક અવસ્થામાં હરહંમેશ એક જ બ્રહ્મમાં અવિચળ ભાવે સ્થિત રહે છે.
જ્ઞાની પુરુષના અંતઃકરણમાં સંશય, ભ્રમ, મોહ વગેરે લેશ માત્ર પણ રહેતો નથી. તેઓ તેના અજ્ઞાનનો નાશ થવાની સાથે તેના બધા જ સંશયો નષ્ટ થઈ જાય છે. અહીં ભગવાને કીધું છે કે સચિનંદન બ્રહ્મ તત્વને સારી રીતે જાણી લે છે. બ્રહ્મ શું છે? જગત શું છે? બ્રહ્મ અને જગતનો શું સંબંધ છે? આત્મા અને પરમાત્મા શું છે? જીવ અને ઈશ્વરમાં શું ભેદ છે? વગેરે બ્રહ્મ સંબંધી કોઈ પણ વાત જાણવી તેના માટે શેષ રહેતી નથી. બ્રહ્મ સ્વરૂપ તેને પ્રત્યક્ષ થઈ જાય છે, તેથી બ્રહ્મવિદ કહેવામાં આવ્યું છે. અહીં ભગવાન કહે છે કે આવો જ્ઞાની પુરુષ જાગૃતિ, સ્વપ્ન, સૃષ્ટિ, આ સુષુપ્તિ, આ ત્રણેય અવસ્થામાં હંમેશા બ્રહ્મમાં જ સ્થિત હોય છે. અહીં અભિપ્રાય એવો છે કે કોઈ પણ અવસ્થામાં તેની સ્થિતિ શરીરમાં હોતી નથી. બ્રહ્મ સાથે તેનું હંમેશા એકત્વ હોવાથી ક્યારે અને કોઈ પણ કારણથી તે બ્રહ્મથી વિયોગ થતો નથી. તેની સ્થિતિ હંમેશા એક સમાન છે, એ અહીં ભગવાન કહે છે. ટૂંકમાં ભગવાન કહે છે કે સુષુપ્તિ અને મૂર્છાનામાં મનુષ્યને શરીરની અજ્ઞાનપૂર્વક સંબંધ વિચ્છેદ થાય છે, અર્થાત મન અવિદ્યામાં લીન થાય છે. તેથી આવા અવસ્થામાં મનુષ્યને પ્રિય અને અપ્રિય, શારીરિક પીડા વગેરેનું જ્ઞાન રહેતું નથી, પરંતુ જીવન મુક્ત મહાપુરુષોનો જ્ઞાનપૂર્વક શરીર સાથેનો સંબંધ વિચ્છેદ થઈ જાય છે. તેથી તેને પ્રિય અને અપ્રિય, શરીરની પીડા વગેરેનું જ્ઞાન તો થાય છે, પરંતુ તેનાથી તે હર્ષિત થતો નથી, સુખી થતો નથી કે દુઃખી થતો નથી. તેના શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ પરવશતામાં ચાલી જાય છે. બ્રહ્મને જાણવું, તેમાં સ્થિર થવું, બંને આ શ્લોકમાં જે કહેવામાં આવ્યું છે એ એક જ છે. ટૂંકમાં ભગવાન આ શ્લોકમાં આપણને સમજાવે છે કે આત્મા સાક્ષાત્કાર જરૂર થાય છે. આત્મા સાક્ષાત્કારને કારણે બ્રહ્મની પ્રાપ્તિ થાય છે અને બ્રહ્મમાં જે સ્થિર થાય છે એ પોતાના સ્વને શરીરની સાથે સાચા સ્વને, એટલે કે પોતાના સાચા સ્વને સાથે શરીર ખોટી રીતે ભ્રમિત થતી નથી. અહીં બ્રહ્મ એક પરમાત્માનો નાનો અંશ છે, એટલે પરમાત્મા આપણે આત્મા અને પરમાત્મા કહીએ છીએ. અહીં ભગવાન કહે છે કે જો અંધ માણસ ચાલતો હોય તો ત્યારે એની ચાલ આપણને દૂરથી દેખાઈ જાય છે, કારણ કે એ અંધ માણસ જ્યારે ચાલતો હોય છે ત્યારે એનો ચાલવાનો કોન્ફિડન્સ ઘણો ઓછો હોય છે, એને ઠોકર લાગી જવાની બીક લાગી જાય. એવી રીતે અહીં અજ્ઞાની માણસ જે જ્ઞાન નથી ધરાવતો, જે બ્રહ્મમાં સ્થિર નથી, એ વ્યક્તિ એ ને અમુક વસ્તુઓને પ્રિય પામે છે, પ્રિય લાગે છે ને અમુક વસ્તુઓ અપ્રિય લાગે છે, અને અપ્રિય અને પ્રિય વસ્તુઓમાં એની જિંદગી સંડોવાયેલી છે. ટૂંકમાં ભૌતિક જગત એને ખૂબ જ પસંદ હોય છે, મૃગજળ આપણે જોયું છે કે મૃગજળ, જેમ રણમાં મૃગજળ દેખાય છે એમાં પાણી હોતું નથી, પણ રણમાં એક આભાસ ઊભા થાય છે, એક ભ્રમિતતા પૂરતી થાય છે. એવી રીતે આ ભૌતિક જગતમાં જે ભ્રમ પેદા થાય છે, જે માયા બને છે અને માયાથી અજ્ઞાની લોકો આકર્ષાય છે. અજ્ઞાની લોકો આકર્ષાથી એમનામાં માયાની પ્રત્યે મમતા, આસક્તિ એ વગેરે ઉત્પન્ન થાય છે, એટલે તેઓ બ્રહ્મમાં સ્થિત થઈ શકતા નથી. આ શ્લોકમાં બ્રહ્મમાં સ્થિત થવાની વાત કરવાય છે. ભગવાન કહે છે કે શરીર છે, જે ઇન્દ્રિયો છે, મન છે, બુદ્ધિ છે, સિદ્ધાંત છે, સંપ્રદાય છે, શાસ્ત્ર આદિને અનુકૂળ પ્રાણી, પદાર્થ, ઘટના, પરિસ્થિતિ વગેરે પ્રાપ્ત થવી એ જ પ્રિય છે. શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, સિદ્ધાંત, સંપ્રદાય, શાસ્ત્ર આદિને પ્રતિકૂળ પ્રાણી, પદાર્થ, ઘટના, પરિસ્થિતિ વગેરેની પ્રાપ્તિ થવી એ અપ્રિયને પ્રાપ્ત થવું છે. પ્રિય અને અપ્રિય પ્રાપ્ત થવા છતાં પણ સાધકના અંતઃકરણમાં હર્ષ અને શોક નહીં હોવો જોઈએ. અહીં પ્રિય અને અપ્રિયની પ્રાપ્તિનો એ અર્થ નથી કે સાધકના હૃદયમાં અનુકૂળ કે પ્રતિકૂળ પ્રાણી પદાર્થનો પ્રત્યે રાગ કે દ્વેષ છે. ઉલટાનું અહીં તો પ્રાણી પદાર્થોના પ્રાપ્તિના જ્ઞાનને જ પ્રિય અને અપ્રિયની પ્રાપ્તિ કહેવામાં આવી છે. પ્રિય કે અપ્રિયની પ્રાપ્તિ અથવા અપ્રાપ્તિનું જ્ઞાન થવામાં કોઈ દોષ નથી. અંતઃકરણમાં તેમની પ્રાપ્તિ અથવા અપ્રાપ્તિ અસર પાડવી અર્થાત હર્ષ, શોક વગેરે વિકારો થવા એ દોષ છે. અહીં ભગવાન કહે છે કે પ્રીતિ અને અપ્રીતિનું જ્ઞાન તો અંતઃકરણમાં થાય છે, પરંતુ હર્ષિત અને ઉદ્વિગ્ન તો કર્તા થાય છે. અહંકારથી મોહિત અંતઃકરણવાળો પુરુષ પ્રકૃતિના કરણો દ્વારા થવાવાળી ક્રિયાઓને લીધે હું કર્તા છું, મારાથી થાય છે, મારા માટે થાય છે એવું માની લે છે તથા હર્ષિત અને ઉદ્વિગ્ન થતો રહે છે. પરંતુ જેનો મોહ દૂર થઈ ગયો છે, જે તત્વવેતા છે, તે ગુણો જ ગુણોમાં વર્તી રહ્યા છે એવું જાણી પોતાના સ્વરૂપમાં વાસ્તવિક અકર્તૃત્વનો અનુભવ કરે છે. સ્વરૂપનું હર્ષિત અને ઉદ્વિગ્ન થવું સંભવ જ નથી. ભગવાન આગળ કહે છે કે સ્વરૂપનું જ્ઞાન પોતાના દ્વારા જ પોતાને થાય છે, એમાં જ્ઞાતા અને જ્ઞેયનો ભાવ રહેતો નથી. આ જ્ઞાન કરણ નિરપેક્ષ હોય છે, અર્થાત તેમાં શરીર, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો વગેરે કોઈ પણ કરણની અપેક્ષા નથી હોતી. કરણોથી થવાવાળું જ્ઞાન સ્થિર અને સંદેહ રહિત હોય છે, સંદેહ રહિત નથી હોતું, એટલા માટે એ અલ્પ જ્ઞાન છે. પરંતુ પોતાનામાં હોવાપણાનું જ્ઞાન પોતાને થવાથી તેમાં કદી પરિવર્તન કે સંદેહ નથી થતા. જે મહાપુરુષો એવા કરણ નિરપેક્ષ જ્ઞાનનો અનુભવ થઈ ગયો છે તેની કહેવામાં આવતી બુદ્ધિમાં એ જ્ઞાન એટલી દ્રઢતાથી ઉતરી આવે છે કે તેમાં કદી વિકલ્પ, સંદેહ, વિપરીત ભાવના કે અસંભાવના વગેરે થતા જ નથી. એટલા માટે અહીં ભગવાને એ બુદ્ધિને એકદમ સ્થિર બુદ્ધિ કહી છે.
અહીં ભગવાન આગળ કહે છે કે જે પરમાત્મા તત્વમાં સદા સર્વત્ર વિદ્યમાન છે તેનો અનુભવ ન થવો, જેની સ્વતંત્ર સત્તા નથી, તે ઉત્પત્તિ કે વિનાશશીલ સંસારને સત્ય માનવો એવી મૂઢતા સાધારણ મનુષ્યમાં હોય છે. એ મૂઢતાનો જેમાં સર્વથા અભાવ થઈ ગયો છે એના માટે અસમ મૂઢ કહેવામાં આવ્યા છે. પરમાત્માથી અલગ થઈ પરમાત્માનો અનુભવ નથી થતો. પરમાત્માનો અનુભવ કરનાર અનુભવ અને અનુભાવ્ય એ ત્રિપુટી નથી રહેતી, બલકે ત્રિપુટી રહિત અનુભવ માત્ર જ્ઞાન માત્ર રહે છે. વાસ્તવમાં બ્રહ્મને જાણવાવાળો કોણ છે એ બતાવી શકાતું નથી, કારણ કે બ્રહ્મને જાણવાવાળો બ્રહ્મથી અભિન્ન બની જાય છે. એટલા માટે તે પોતે બ્રહ્મવિદ માનતો નથી, અર્થાત તેનામાં હું બ્રહ્મને જાણું છું એવું અભિમાન પણ હોતું નથી. વાસ્તવમાં સઘળા પ્રાણીઓ તત્વોથી નિરંતર નિરંતર નિત્ય નિરંતર બ્રહ્મમાં જ રહેલા છે, પરંતુ ભૂલથી પોતાની સ્થિતિ શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરેમાં માનતા રહેવાને કારણે મનુષ્યને બ્રહ્મમાં પોતાની સ્વાભાવિક સ્થિતિનો અનુભવ થતો નથી. જેને બ્રહ્મમાં પોતાની સ્વાભાવિક સ્થિતિનો અનુભવ થઈ ગયો છે એવા મહાપુરુષ માટે અહીં બ્રહ્મણી સ્થિત પદોનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એવા મહાપુરુષ પ્રત્યેક પરિસ્થિતિમાં નિત્ય નિરંતર બ્રહ્મમાં પોતાના સ્વાભાવિક સ્થિતિને અનુભવ થતો રહે છે. જોકે એક વસ્તુ બીજી વસ્તુમાં સ્થિત હોય છે તો પણ બ્રહ્મમાં સ્થિત એ પ્રકાર નથી, કારણ કે બ્રહ્મનો અનુભવ થતાં સર્વત્ર એક બ્રહ્મ છે અને બ્રહ્મ જ રહી જાય છે. તેમાં સ્થિતમાં વાળો બીજો કોઈ રહેતો નથી. જ્યાં સુધી કોઈ બ્રહ્મમાં પોતાની સ્થિતિ માને છે ત્યાં સુધી બ્રહ્મ વાસ્તવિક અનુભૂતિમાં ખામી છે, પરિચ્છિન્નતા છે. એટલે અહીં ભગવાન કહે છે કે બ્રહ્મને જાણકારોમાંથી શુદ્ધ બુદ્ધિવાળો હોય છે, એની પર જગતની કોઈ પણ વસ્તુની એના પર અસર થતી નથી. આપણે જાણીએ છીએ કે અજ્ઞાની જે છે એને શુદ્ધ બુદ્ધિ હોતી નથી, એ જગતની માયાઓ અને મોહ માયાથી સંકળાયેલો હોય છે. અજ્ઞાની અસ્થિર પવનની માફક હવામાન જેવો હોય છે, હવામાનની જેમ અસ્થિર હોય છે અને પવનની દિશામાં જ્યાં જાય ત્યાં ભટકતો ફરે છે. જ્યારે જ્ઞાની માણસ સ્થિત બુદ્ધિનો હોય છે અને એક જ લક્ષ્ય અને એક જ આત્મજ્ઞાનની એનામાં ઉત્સાહ હોય છે. ભૌતિક જગતની લીધે આ ભૌતિક જગતમાં આપણે જોતા હોય છે કે જ્યારે ચિત્રકાર ચિત્ર બનાવતો હોય છે ત્યારે એ ચિત્ર થોડું થોડું બને, એની રૂપરેખાઓ દોરે, ત્યારે એ થોડો ચિત્રથી દૂર જઈ દૂરથી એનું અવલોકન કરતો હોય છે. એ દૂરથી જોયા પછી એને લાગે છે કે આ ચિત્ર સારું બની રહ્યું છે કે ખરાબ, એ પ્રમાણે એ સુધારા કરે છે.
એટલે અહીં ભગવાન બ્રહ્મમાં સ્થિત રહેલા વ્યક્તિની વાત કરતા જ રહે છે, કે બ્રહ્મમાં સ્થિત રહેલો વ્યક્તિ એ આ વસ્તુને જાણતો હોય છે કે એનામાં જ્ઞાનની જરૂર હોય છે, એ જ્ઞાનથી ભરેલો હોય છે, એનામાં આત્મજ્ઞાન પણ હોય છે અને એને મોહ માયા એ કે આસક્તિ હોતી નથી. જે ચિત્રકારને પણ પોતાના ચિત્ર પ્રત્યે મોહ હોય છે, છતાં પણ એ પોતાને જ્ઞાનની કસોટી કરવા, જ્ઞાનથી કે ચિત્રને સારું બન્યું કે ખરાબ બન્યું એ જોવા માટે એ થોડી થોડી વારે ચિત્રને દૂરથી જોતો હોય છે અને દૂરથી જોયા પછી એમાં એને જરૂરી લાગે કે ચિત્રને સારું બનાવવા માટે એમાં અનુકૂળ ફેરફારો કરતા હોય છે. એટલે અહીં ભગવાન આપણને ટૂંકમાં એ જ કહે છે કે જે મનુષ્ય મનગમતી વસ્તુને પામીને હર્ષ પામતો નથી, ખુશ નથી થતો અને અણગમતી વસ્તુ મેળવીને ઉદ્વિગ્ન થતો નથી, જે સ્થિર બુદ્ધિ છે, જે મોહિત રહિત છે અને જે ભગવદ વિજ્ઞાનનો જાણકાર છે, તે પ્રથમથી બ્રહ્મમાં અવસ્થિત છે. એટલે બ્રહ્મમાં સ્થિત છે, બ્રહ્મમાં પામેલો વ્યક્તિ હંમેશા સ્થિર બુદ્ધિનો હોય છે. એને કોઈ પણ જાતની હર્ષ કે ઉદ્વિગ્ન, સુખ કે દુઃખ કે પ્રિય કે અપ્રિય વસ્તુનું એનામાં કોઈ એની વસ્તુની એના ઉપર કોઈ અસર હોતી નથી. આપણે આજકાલ જોઈએ છે કે પાણીની ઇન્સ્યુલેટર બોટલોમાં ઠંડુ પાણી ઠંડુ રહે, ગરમ પાણી નાખો તો.